પછી ચેલેન્જ કરવાનું છે, 30એ 30 દિવસમાં 30 બ્લોગ મૂકવાના છે, એટલે મૂકવાના જ છે. Guys, good morning, welcome to my vlogs. તો અત્યારમાં ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો છે, તો આજુબાજુમાં બધું પાણી એક જગ્યાએ ભેગું થયેલું છે. તો એ જગ્યાએ નુકસાન શું ન શું, હું શું એ હું તમને આગળ જણાવી. બ્લોગમાં એમ સુધી બના રહેજો, મજા આવશે. તો અત્યારમાં ભારે વરસાદ પડ્યો છે. જો અમે અત્યારમાં પલળતા પલળતા જાય છીએ, અડધા ડૂબી જવું. યાર, કેટલું પાણી આવેલું છે, દુનિયાનું પાણી આવેલું છે. આજ અને પાણી દેખાડે ને કે ઓહો, સૌથી વધારે તો ક્યાં ક્યાં વરસાદ પડ્યો. પેલા કપડાં પલળે છે, બીજું કાંઈ નહીં. પેલા જો જાય ખાડો હે, રોજડા હે રોજડા. આ પેશન્ટ હું તમને દેખાડવા હાટુ અહીંયા આવ્યો, કેટલું પાણી આવ્યું એમ. ખાડો છે તો ગડી જાવ. એ જો અહીંલી પાણી આવે છે ને આમ જાય છે ઓલી બાજુ. એ બાજુ ના ન જવાય, એમ ગજબનું પાણી છે.
ના, પાણી નહીં જતું એમ કરે.
ખબર આ ખાડો જ છે એક નંબરનો, ખાડા ગીડા એટલે પૂરું. અહીંલી પાણી આવે સીધું આમ જાય, આમ આગળ ખાડા છે મોટું જબરું. આજે આમ આગળ જાવ ને કેટલું પાણી છે. આ ખાડો એટલો ઊંડો ને આ હુકાય ને, આ ઉનાળામાં હુકાય ને ત્યારે હું તમને આ ખાડો દેખાડી, તમે કે નહીં આમાં પાણી હતું એટલું બધું. હુકાવા જો ખાલી. તો ચાલો હવે એની રવાના થઈ. અત્યારમાં પાણી બાણી બધું જોઈ લીધું છે. બે ત્રણ ગામમાં પાણી આવેલું છે. હજી બીજા આમ કાંઈક જોવા ગયા હોય ને તો ખતરનાક પાણી જોવા મળે. કેમ કે આ વખતે ખેડૂતનું બહુ નુકસાન છે. આરે પેટનું 6 મહિનાની મહેનત ચલી, કેમ કે હું ખેડૂતનો, એટલે તમે સમજી શકો છો. ગાયું સવા સાળવા વાળા છે, કોળિયા છે. તો પાણી બાણી બધું જોયું, ખતરનાક છે પાણી. ઓલી બાજુ છે. પછી હવે આપણે જવાનું છે ઘર બાજુ. તો તમને અમારો બ્લોગ કેવો ગમ્યો એ તો તમે કોમેન્ટમાં જણાવજો. આ બધું બગડી ગયું અમારા પીસ મેચ રમવાનું આવે આવે વેકેશન પડ્યું, અમને એમ કે આ બધું સુકાઈ જાય, એને બદલે આ બધું ભીનું થઈ ગયું. જો આમાં મેચ રમવા આવ્યા હોય ને તો તો હાવ પલી જાય, પડી એટલા. અહીંયા મારી પીસ છે, જો મેચ રમવાની. બાઉન્ડ્રી બહુ વાગી છે, છક્કો લગાડો મુશ્કેલ પડી જાય. તો અહીંથી રમે, અહીંથી રમવાનું. આ દલો કા કરે એવું છે. હવે અહીંયા પાણી એવું છે, નકર આગળ મેચ રમવા આવી અને મેચનો બ્લોગ ઠોકી. ઓલા એ આમ લો કાદુ બળી જાય.
જો અડધો પોણો થઈ ગયો.
ના નહોતું હાલવું. હા, પાણી આવી ગયું. મારે હમણાંથી કન્ટેન્ટ વિખાઈ ગયું તો હવે આવો 2 દિવસથી આવો એમ એટલો કંટાળો છે, બ્લોગ બનાવવા ન જવું એમ કીધું. મગજ એમ આવતા મને કે બ્લોગ બનાવવા ન જવું, ન જવું એમ. પછી મને એક વિચાર એવો, હવે આપણે કમ્પ્લીટ ચેલેન્જ કરવાનો. હવે આજથી અત્યારે બ્લોગ તો બધા રમકાઈ જાય, પણ એમ ગણવાનું ડે 1. એટલે હવે મેં લખવાનું છે ઓલામાં બુકમાં. એટલે આજ પહેલો દિવસ છે, કાલ બીજો દિવસ. કન્ટિન્યુ 30 બ્લોગ મૂકવાના કન્ટિન્યુ એકારે. એ તો ફાઇનલ જ છે કે મૂકવાના છે. એ આમ તો ઘરે નવરા બેઠા હોય એટલે 30 દિવસમાં 30 બ્લોગ મૂકવાના છે, એ ફાઇનલ છે. જોજો હવે આમાં વટવાનું લાઈ હલવા ગયું સંપલ.
મારે તો બધું નીકળશે.
એટલો વારો છે. કાલે વરસાદ આવ્યો ને, કાલે વાવાઝોડું હતું. વાવાઝોડું આવ્યું નહીં એટલે ભગવાનની દયા એટલી આવ્યું નહીં, એટલે સારી વાત કહેવાય. ત્યારે અહીંયા આખું પાણી પાણી એ બધી, એટલે પાણી જતું હતું આમ સોહેલી. હા, બહુ ઊંડું છે. જો.
વાવ, નાઈસ.
ચાલો મળીએ અમારા નવા મિની બ્લોગમાં. મિની નહીં, મળીએ અમારા નવા બ્લોગમાં.